કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળવીના પાનના મુઠિયા. અળવીના પાનના પાતરા તો તમે બનાવીને ખાધા જ હશે, પણ તમે અળવીના મુઠિયા બનાવીને ખાશો તો તમે દૂધીના મુઠિયા, મેથીના મુઠિયા કે પાલકના મુઠિયાને પણ ભૂલી જશો. આ અળવીના પાનમાં પોષક તત્વો ખૂબ હોવાથી શરીર માટે ખૂબ હેલ્ધી હોય છે અને મુઠિયા ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બસો ગ્રામ અળવીના પાન લીધા છે. પાનને મેં ધોઈને સાફ કરી લીધા છે. હવે આ પાનને આપણે આવી રીતે ચપ્પાની મદદથી બધી નસો કાઢી લઈશું. પછી તેને આવી રીતે કાતરથી કાપીને કતરણ કરી દેવાની. તો બધા પાનને આવી રીતે કાપી લેવાના. તો જુઓ, બધા પાનની આવી રીતે કતરણ કરી દીધી છે. હવે એક બાઉલમાં ચારસો ગ્રામ જેટલો ઘઉંનો કકરો લોટ લઈશું. પછી બસો ગ્રામ ચણાનો લોટ નાખીશું, એક ચમચી હળદર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી સફેદ તલ નાખીશું, બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, એક ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. પછી થોડો લીંબુનો રસ નાખીશું. પછી બે ચમચા જેટલું તેલ નાખીશું. પછી બધા મસાલાને લોટ સાથે મિક્સ કરી દઈશું. મુઠિયામાં તેલનું મોરણ ચડિયાતું હોય તો આપણા મુઠિયા પોચા અને સ્વાદિષ્ટ બને છે.
હવે આપણે અળવીના પાનની કતરણ કરી હતી તે નાખીશું. પછી તેને લોટ સાથે બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. અળવીના મુઠિયાનો સ્વાદ અળવીના પાતરાને પણ ભૂલાવી દે એવો સરસ ટેસ્ટી આવે છે. પછી તેમાં થોડું થોડું પાણી રેડવાનું. પાણી રેડીને તેના આવી રીતે મુઠિયા વારી લેવાના અને એક કાણાવાળી ચાળણીમાં આવી રીતે મૂકી દેવાના. તો જુઓ, આ બધા મુઠિયા વારી દીધા છે. પહેલાં પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું, તે પાણી પણ ગરમ થઈ ગયું છે. તો તેની અંદર આપણે મુઠિયા વારેલી ચાળણી મૂકી દઈશું. પછી તેને વીસથી પચીસ મિનિટ સુધી ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. પછી ઢાંકણ ખોલીને ચેક કર્યા તો મુઠિયા સરસ ચડી ગયા છે. હવે મુઠિયાને પાંચ મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. ઠંડા પડી ગયેલા મુઠિયાને આવા કટકા કરી દઈશું. તો જુઓ, આવી રીતે બધા મુઠિયાના કટકા કરી લીધા છે. પછી એક કઢાઈમાં બે ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી એક ચમચી રાઈ નાખીશું.
રાઈ તતડી ગયા પછી થોડી હિંગ નાખીશું. બેથી ત્રણ સમારેલા મરચાંના ટુકડા નાખીશું. પાંચથી સાત લીમડાના પાન નાખીશું. પછી એક ચમચી તલ નાખીશું. તલ નાખવાથી મુઠિયાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. પછી આપણે કટકા કરેલા મુઠિયા નાખીશું. પછી મુઠિયાને બરોબર હલાવીને વઘાર સાથે મિક્સ કરી દઈશું. પછી તેની ઉપર લીલી તાજી કોથમીર નાખીશું. તો જુઓ, આપણા ગરમા ગરમ મુઠિયા ખાવા માટે રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે પણ આ મુઠિયાને સવાર કે સાંજના નાસ્તા માટે કે બાળકોના લંચમાં બનાવીને આપી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.